જય શ્રી સ્વામિનારાયણ, જય ભવાની, જય માતાજી. આજે કિર્તનની મોજમાં કળિયુગમાં લાગુ પડતા તમામ એક એક લીટી આ કીર્તનમાં આવે છે. આજની તારીખમાં આવું બની રહ્યું છે. કીર્તન સાંભળ્યા પછી મારે ને તમારે બેઉને માનવું પડે. સરસ મજાનું કીર્તન લઈને દાદુ આવ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભક્ત કવિ માવદાસ, જેમણે આ કીર્તન લખ્યું છે અને મને બહુ ગમ્યું, આપણને પણ ગમશે.
પૂછી જો અંતરને તારા હૈયે મૂકી હાથ, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે શ્યામ. સ્વાર્થના સૌ સગા સંબંધી, સ્વાર્થમાં છે દુનિયા અંધી. વાલા વેરી થાતા જગમાં, સરી જતા જ્યાં સ્વાર્થ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ.
હવે સાંભળો, આ તો બને જ છે. શું?
કામિનીને કંચન કાજે, ભાઈ ભાઈના ગળા જ કાપે. હે શરમ ન આવે તુજને જરા, કરતા કાળા કામ, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રીઝે શ્યામ, કહો ને ક્યાંથી રીઝે રામ. જૂઠું બોલતા નવ અચકાતા, માનવ દિન દિન દાનવ થાતા. પાપી પેટને કાજે આજે કતલ થતી ગૌમાત, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રીઝે શ્યામ. સત્ય અહિંસા ગઈ ભૂલાઈ, લાભના લોભે વધી બુરાઈ. એવી દુઃખમાં નાખી દીકરીને પોતે લહેર કરે મા બાપ, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રીઝે શ્યામ. ગયો જમાનો રામ સીતાનો, પતિવ્રતાને પવિત્રતાનો. આજકાલના જુવાનિયાઓએ નેવે મૂકી લાજ, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ? ઇમિટેશનમાં અંધ જ થાતા, ફેશનમાં ભૂલી ભટકાતા. સાચી વસ્તુ શોધતા આજે મળે નહીં કોઈ ઠામ, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રીઝે રામ? ધર્મ નિયમને છેટે મૂક્યા, અરે ભગવાનને પણ છેક જ મૂક્યા. દારૂ પીધેલા માકડા જેવા આજે જીવ બન્યા બેફામ, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રીઝે રામ? પાપના પોટલા બાંધ્યા પ્રાણી, જીવનમાં શું કરી કમાણી? માવદાસ કહે મૂરખ તે તો ખોયો મૂળ ગોમાલ, કહો ને ક્યાંથી રીઝે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રીઝે શ્યામ?
અસ્તુ. જય ભવાની, જય માતાજી, જય શ્રી સ્વામિનારાયણ, દાદા બાપુની જય.